કાંકરેજ તાલુકાના ઉંબરી ગામે આવેલું પૌરાણિક કાપડી દાદા હનુમાન મંદિર. કાંકરેજ તાલુકાના ઉંબરી ગામે બુકોલી રોડ પર પાંડવ વખતનું કાપડી દાદા હનુમાન મંદિર, જ્યાં જૂની પૌરાણિક મૂર્તિ આવેલી છે અને બાજુમાં જોગમાયા જોગણીનું મંદિર આવેલું છે. આ કાપડી દાદા હનુમાનની જગ્યામાં પાંડવો ગુપ્ત વેશે રહ્યા હોવાનું જાણવા મળે છે. આ જગ્યા અતિ પુરાની, જ્યાં આજે પણ કાપડી વડલાવાળા હનુમાન દાદા સાક્ષાત પરચા આપે છે. દર શનિવારના દિવસે દાદાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે અને દર શ્રાવણ મહિનામાં દાદાના મોટા હવન કરવામાં આવે છે. આમ હળહળતા કળિયુગમાં આજે પણ કાપડી વડલાના હનુમાન દાદા લોકોના કામો કરે છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, કાંકરેજ.
પરસોત્તમ ગીરી નામ છે મારું. આ કાપડે હનુમાનનું નામ, પાંડવો કાપડીના વેહમાં રહેતા હતા, એના ઉપર કાપડે હનુમાનનું નામ પડ્યું છે. જોગમાયા એને સ્થાનિક છે ત્યાંનું. એ કાપડીના વેહમાં રહેતા તે દાડાનું મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે. જૂના વડ હતા કાપડી, એ વડા ઉપર નામ પડ્યું દાદાનું, કાપડી હનુમાન દાદા.
દાદાના કોઈ પુરાવા એવા?
ના, પુરાવાની જાણ તો આપણે.
કેટલા વર્ષથી પૂજા કરો?
હું પૂજા કરું છું લગભગ 30-40 વર્ષ.
30-40 વર્ષ. તમારું નામ?
પરસોત્તમ ગીરી.
અમારા આ ઉંબરી ગામે બિરાજિત કાપડી વડલા હનુમાન મંદિર એ અતિ પૌરાણિક મંદિર છે અને વાયુ પુરાણમાં આનો ઉલ્લેખ છે. કાપડી વડલા હનુમાન દાદા એ કૃષ્ણાવતાર પહેલાંનું આ મંદિર અહીંયા ઉપસ્થિત હતા હનુમાનજી, અને વાયુપુત્ર કહેવાય છે. અને એ વખતમાં બાજુમાં વાયડ ગામ એ વાળવા દિત્યનગર કહેવાતું. એ વાળવા દિત્યનગર પણ અતિ પૌરાણિક ક્ષેત્ર છે. એટલે વાયડ, ઉમરી અને ભીડી સુધીનો વિસ્તાર એ વખતે આ જંગલ વિસ્તાર હતો. અને એ વખતે એક વાળવા દિત્યનગર અને ભીલડિયાજી જે અત્યારે ક્ષેત્ર કહેવાય છે એ પણ પૌરાણિક નગરી હતી. અને કાકરમાં કંકાવટી નગરી, એ આ ત્રણ નગરીઓ આ વિસ્તારમાં હતી. એ સિવાય આ વિસ્તારમાં કોઈ ગામ નહોતા. અને ઉમરીમાં એ વખતે પાંડવકાલીન વખતે પૌરાણિક આ જગ્યા છે અને પાંડવો અહીંયા ગુપ્ત વેશે રહેલા ઉમરી અને શિહોરીના જે પેલા મહાદેવ કહેવાય છે, આ માંડલેશ્વર મહાદેવ, એ મહાદેવનું મંદિર શિહોરીમાં હતું. એ સિવાય અન્ય આટલા વિસ્તારમાં ક્યાંય મંદિર નહોતું. એટલે શિહોરીનું માંડલેશ્વર મહાદેવ મંદિર, આ ઉમરીનું કાપડી વડલા હનુમાન મંદિર અને જમણેશ્વર જોગી જે કહેવાતા, અત્યારે ટીંબા વિસ્તાર કહેવાય છે જમણા પાદર જોડે, અને ત્યાં પણ ધૂમ્ર ઋષિનો આશ્રમ હતો. અને બનાસ નદી ચારે કોઠે વહેતી હતી. એ વખતે એનું બાણગંગા નામ હતું, જે કુરુક્ષેત્રમાં અર્જુને બાણ મારી અને ભીષ્મ પિતામહને પાણી પાયું એટલે બાણગંગા તરીકે ઓળખાતી. અને એનો પ્રવાહ કુરુક્ષેત્રના વિસ્તારમાંથી હરિયાણા, રાજસ્થાનમાં થઈ અને બનાસ નદી અહીં પ્રવાહિત હતી. આજથી 40 વર્ષ પહેલાં ઉમરીની અંદર આ બનાસ નદી ચારે કોઠે વહેતી હતી અને લગભગ એટલે અમારું આ મંદિર કાપડી વલ્લા હનુમાન મંદિર એટલે નામ પડ્યું કે પાંડવો જે ગુપ્ત વેશે રહ્યા હતા, તો 12 વર્ષનો વનવાસ ભોગવીને 13મા વર્ષે એમને ગુપ્ત વેશે રહેવાનું હતું. એટલે ગુપ્ત એટલે ખાલી અંગરખું પહેરીને, અંગરખું એટલે રાજકુમાર છે કે રાજપરિવાર છે એવું ઓળખાય નહીં, એટલા માટે અંગરખું પહેરીને રહેતા, એટલે ખાલી કપડું જ વેંટીને રહેતા. એટલે એટલા માટે આ કાપડી વલ્લા હનુમાન મંદિર પડ્યું. અને આ એ વખતે અહીંયા આ જગ્યામાં આયરોની વસ્તી હતી. બહુ અતિ પૌરાણિક ગામ હતું, જે ઉમરીનો વસવાટ 900 વર્ષથી આ વસવાટ કર્યા અને જે ઉમરીનું તોરણ બાંધ્યું એ ઠાકોરના સમાજના લોકોએ બાંધેલું, પણ જાગીરી વાઘેલા દરબારોની કહેવાતી. અને એના પહેલાં પણ અહીંયા ઉમરીમાં આ કાપડીવલ્લા હનુમાન જે જગ્યા છે ત્યાં આયરોની વસ્તી હતી. એટલે અતિ પૌરાણિક છે. અત્યારે પણ દાદાને ત્યાં સગર્ભા મહિલા કોઈ અહીંયા આવે તો દાદા એના વડા માગે છે. કોઈ પણ સગર્ભા મહિલા અહીંથી નીકળે અને જો દાદાના દરબારમાં એના સ્થાનમાં આવે તો એને વડા કરવા આવવું પડે. ગમે ત્યાંથી એ પધાર્યા હોય પણ સગર્ભા મહિલાને આઉટ સ્ટેટની હોય કે ગમે તે સ્ટેટની હોય તો એને અત્યારે દાદા વડા માગે છે. પહેલાં તો અભર ઘોડીના પણ વડા માગતા. અભર ઘોડી જો અહીંથી નીકળી જાય તો એના પણ વડા કરવો પડતો. એટલે અત્યારે અમારા ઉમરીના જે જૈન સમાજ છે એમને પણ લગ્ન પછી અહીંયા વડા કરવા આવવું પડે છે, વાર્ષિક વડા. અને દર વર્ષે આ ઉમરી ગામના જે રહેણાંક વિસ્તારના દરેક સમાજના લોકોને વર્ષે એકવાર અહીંયા વડો દાદાને કરવો પડે છે. એટલે બહુ પ્રતિષ્ઠિત, પૌરાણિક અને ચમત્કારિક મંદિર છે આ દાદાનું. અને દાદા સમરે હાથ પૂરે છે, એટલે કોઈ પણ તમે વિકટ પરિસ્થિતિમાં હો ને જો દાદાને યાદ કરો તો ખૂબ દાદા ચમત્કારી આ મંદિર છે. અતિ પૌરાણિક મંદિર કહેવાય છે.
આપનું નામ?
રામેશ્વરભાઈ ખેતારામ જોશી, ઉમરી.